ડીસાના ડેડોલ ગામે લેબોજ કકુ માતાજીના ધામમાં એકસો આઠ કુંડી મહાયજ્ઞનો પ્રારંભ થયો. મહોત્સવના બીજા દિવસે સંતો, મહંતો, ભુવાજીઓ અને રાજકીય આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ રહેશે. પ્રથમ દિવસે લોક ડાયરા બાદ બીજી રાત્રે માતાજીની જાતરનું આયોજન. ડીસા તાલુકાના ડેડોલ ગામે બિરાજમાન લેબોજ કકુમાના ધામમાં પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ દિવસે યજ્ઞનો પ્રારંભ થયો હતો, જેમાં એકસો આઠ યજમાનોએ યજ્ઞમાં આહુતિ અર્પણ કરી હતી. કકુ લેબોજમાના ભુવાજી પ્રકાશભાઈ મલાભાઈ આલ સહિત સેવકગણ અને ગ્રામજનોના સહકારથી સાતમા પાટોત્સવને ત્રિદિવસીય ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં વહેલી સવારે યજ્ઞનો પ્રારંભ થયો હતો. ત્યારબાદ રાત્રે લોક ડાયરા બાદ દ્વિતીય દિવસના કાર્યક્રમમાં સંતો, મહંતો, ભુવાજીઓ સહિત સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. જ્યારે રાત્રે માતાજીની જાતરનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પ્રથમ દિવસ બાદ બીજા દિવસે પણ માતાજીના ધામમાં મોટી સંખ્યામાં સેવકો સહિત શ્રદ્ધાળુ લોકોનો મહાસાગર ઉમટશે.